સરકારના મંત્રીએ હાલ તો મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને મૌન તોડ્યું છે. Bhikhusinh Parmar પ્રથમવાર કેમેરા સામે આવ્યા અને નિવેદન આપ્યું. ABP Asmita સાથેની વાતચીતમાં તેમણે મૌન તોડ્યું છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે બે હજાર બાવીસથી સંબંધ હોવાની ભીખુસિંહે કબૂલાત કરી છે. ભૂપેન્દ્ર ઝાલા ભાજપનો કાર્યકર્તા હોવાની ભીખુસિંહે કબૂલાત કરી અને આ સાથે વિધાનસભાની બે બેઠકથી ટિકિટ માંગી હોવાની વાત તેમણે કરી. મોડાસા, હિંમતનગરથી ભાજપની ટિકિટ માંગી હતી. પોતાનો પુત્ર ભૂપેન્દ્ર ઝાલાના ટ્રસ્ટમાં ટ્રસ્ટી હોવાની પણ કબૂલાત કરી છે. જો કે આ વિસ્તારના કોઈ પણ વ્યક્તિએ બીઝેડ ગ્રુપ મુદ્દે ફરિયાદ ન કર્યાનો દાવો પણ તેમણે કર્યો. ભૂપેન્દ્ર ઝાલાના એકમાત્ર કાર્યક્રમમાં હાજરી આપી હોવાનો પણ દાવો કર્યો છે. સાથે પણ કહ્યું કે પોતાનો પુત્ર ભૂપેન્દ્ર ઝાલાની સ્કીમનો એજન્ટ નથી, આ પ્રકારનો દાવો તેમણે કર્યો છે.
બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડ એમના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે ફરિયાદ થઈ. ફરિયાદ થયા બાદ સોશિયલ મીડિયામાં તેમના વિડીયો અને ફોટોગ્રાફ્સ જે હતા એ વાયરલ થયા અને એ વાયરલ થતાં કેટલાક વિવાદ પણ થયા, કારણ કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતા, ચૂંટાયેલા સભ્ય કે મંત્રીઓ પણ એમના કાર્યક્રમમાં જોવા મળતા હતા. ત્યારે રાજ્યકક્ષાના મંત્રી છે ભીખુસિંહભાઈ પરમાર, તેમની સાથે વાત કરીએ. ભીખુસિંહજી, સૌથી પહેલાં એક કહો, કારણ કે સૌથી પહેલી પ્રતિક્રિયા છે, અત્યાર સુધી તમે આ મામલે કશી પ્રતિક્રિયા નથી આપી. તમે આ ભૂપેન્દ્રસિંહને ક્યારથી ઓળખો, કેટલા સમયથી ઓળખો છો,
લગભગ બે વર્ષથી.
કેવી રીતે એ આપના સંપર્કમાં આવ્યા હતા?
એને જ્યારે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં મોડાસાથી પાર્ટીની ટિકિટ માગી અને હિંમતનગરમાં પોતે માગી હતી, એટલે જ્યારે એનો મત વિસ્તાર હિંમતનગર લાગે તો સામાન્ય રીતે મને જ્યારે માહિતી મળી ત્યારે હું ઓળખતો એ નહોતો, કોઈ દાડો જોયેલા પણ નહીં. તો મેં કીધું કે ભાઈ, આ ભાઈ કોણ છે ને આ મોડાસામાં કેમ ટિકિટ માગી છે, આનો મત વિસ્તાર તો હિંમતનગર લાગે છે. પણ આપણે એમ કે ચલો ભાઈ, એ તો એનો અધિકાર છે માગવાનું, માગે. અને એ રીતે થોડું થોડોક પરિચયમાં આવ્યો કે ભાઈ આ ભૂપેન્દ્રસિંહ છે.
તમે એમના કાર્યક્રમમાં જાઓ છો, એના ફોટો વિડીયો પણ છે. એ કાર્યક્રમમાં તમે એક મંત્રી તરીકે જાઓ છો, પણ તમે મંત્રી નહોતા એ પહેલાંથી કંઈ ઓળખો છો? અને આ આમંત્રણ જ્યારે એમણે આપ્યું ત્યારે તમે કંઈ વિચાર્યું હતું આગળ પાછળ એની તપાસ?
મંત્રી પહેલાં તો મેં ના કીધું કે એ ટિકિટ માગી અને મને ટિકિટ મળી, હું ચૂંટણી લડ્યો, જીત્યો અને પછી મંત્રી બન્યો. એટલે ઓળખાણ એ મંત્રી બનતા પહેલાં જે આ મેં કીધું ટિકિટ માગી એ વખતે મારો પરિચય થયો. અને પછી જ્યારે એના આ જે ફંક્શન હતું, એક શૈક્ષણિક કાર્યનું કામ હતું અને એમાં એમપી, એમએલએ અને બધા જ આગેવાનો એમાં ઉપસ્થિત હતા અને હું પણ એ રીતે રાજકીય આગેવાન તરીકે હું પણ ગયો.
ભીખુસિંહભાઈ, જો સામાન્ય રીતે મંત્રીઓને બધા આમંત્રણ આવતા હોય છે, આમંત્રણ આવે પછી એની ચકાસણી પણ થતી હોય છે, જવા જેવું છે, નથી જવા જેવું, આમંત્રણ આપનાર વ્યક્તિની છબી, આ તે, આવું તમે કંઈ કરો છો જનરલ કેસમાં? આ કેસમાં નહીં પૂછતો, જનરલ કેસમાં.
જનરલ
અને આ કેસમાં કંઈ કર્યું?
જનરલ સામાન્ય રીતે એવું હોય, પણ આ તો એક એની શિક્ષણને લગતી મેટર હતી ને અમુક કંઈ એવું બધું દરેક મેટરમાં એટલું બધું તો ઊંડાણમાં કેવી રીતે અમે પારખી શકીએ, અથવા તો અમારી પાસે કોઈ એવી લેબોરેટરી નથી કે જેથી કરીને માલુમ પડે કે ભાઈ આ માણસ આ ટાઈપનો છે. શિક્ષણનું કામ કરે છે તો સારું કરે છે.
તમને ક્યારે ખબર પડી કે ભૂપેન્દ્રસિંહ ઝાલા, જેને તમે શિક્ષણનું કાર્ય કરે છે એવું માનીને એના કાર્યક્રમમાં ગયા હતા, એ આવી પણ કોઈ સ્કીમ ચલાવે?
ના, બીજી કોઈ સ્કીમની મને કોઈ ખબર નથી. આમ આપણે શિક્ષણનું કરે છે એવો ખ્યાલ હતો ને, ત્યાંનો મતલબ એક જ્ઞાતિભાઈ છે એટલે આ સારું કાર્ય કરે છે એવું મારા મગજમાં હતું.
તમારા પુત્ર છે એ, એમની એક સંસ્થા છે મૈત્રી ફાઉન્ડેશન, એમાં સાથે ટ્રસ્ટી પણ છે.
મંત્રી એમને જે ફાઉન્ડેશન બનાવ્યું મારા ધ્યાન પર તો છે નહીં, અને છતાં એ જો બનાવ્યું હોય અને એમાં કંઈ ગુનો બનતો હોય તો શિક્ષાત્મક કાર્યવાહી થાય,
પુત્ર ઉપર પણ
બધા પર થાય ને ભાઈ. પુત્ર એટલે શું?
એક વાત એવી પણ આવી છે, સાચી છે ખોટી છે મને નથી ખબર, મેં સાંભળેલી વાત છે કે તમારા પુત્ર પણ એમની આ સ્કીમમાં એજન્ટ તરીકે કામ કરતા.
એજન્ટ તરીકે એને મારી જાણકારી મુજબ કર્યું નથી, અને કર્યું હશે તો આવશે આવશે એટલે એને એને પણ જે કાયદો લાગુ પડતો તો પડે ને ભાઈ.
કોઈ પૈસા તમે રોકેલા ખરા
ના, મેં એક રૂપિયો નથી રોક્યો.
તમારા કોઈ સંબંધીએ?
ના, કોઈ એક રૂપિયો નહીં,
અચ્છા સાહેબ, હવે જ્યારે ફરિયાદ દાખલ થઈ ગઈ છે પછી કોઈ લોકો તમારી પાસે આવ્યા ખરા કે અમે આમાં પૈસા રોક્યા હતા? હવે
એક પણ માણસ મારી પાસે નથી આવ્યો કે મેં આમાં પૈસા રોક્યા હતા ને મારા પૈસાનું શું, એક પણ માણસ મારી પાસે નથી આવ્યો.
જો ભીખુસિંહભાઈ, તમે જાહેર જીવન સાથે જોડાયેલા છો, લોકો ફરિયાદ કરે તો પણ તમને કરે, તમને આભાર પણ તમારો જ માને, તમારા જ વિસ્તારના લોકો છે, શું કાર્યવાહીની અપેક્ષા છે કે લોકોના પૈસા ઘણા મોટી સંખ્યામાં છે,
પણ કોઈ આવ્યું જ નથી પૈસા કે મારા રોક્યા છે એમ કહેવા તો પછી આપણે આપણે શું એના માટે શું કહી શકીએ?
કદાચ તમારી પાસે નથી, પોલીસ પાસે,
તો બીજા પાસે જુએ તો એ મને કોઈ માહિતી નથી કે ભાઈ આના માંગી.
પોલીસને ઘણા લોકોએ નિવેદન આપ્યું.
પોલીસને મને કોઈને નથી કીધું કે આ ભાઈ મારી પાસે આવ્યો તો કે મને પૈસા રોક્યા છે. પોલીસની પણ મારી પાસે માહિતી નથી.
ચલો, તો હવે એ સવાલ તમને પૂછું કે આવા લોકો જો સાબિત થાય કે પોંઝી સ્કીમ કરી અને લોકોના કરોડ, તો શું કાર્યવાહી થવી?
તો કાયદો કાયદાનું કામ કરશે જ ને ભાઈ. એ તો આ ઇન્કવાયરી ચાલી રહી છે અને ઇન્કવાયરી ચાલી રહી છે, તમે કાયદો કાયદાનું કામ કરવાનું જ છે.
ભીખુસિંહભાઈ, મીડિયામાં આવ્યું, છાપામાં આવ્યું, બધામાં આવ્યું કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા એણે આવું કર્યું આવું કર્યું, એ પછી તમને અફસોસ કે કંઈ રંજ ખરો કે હું એના કાર્યક્રમમાં
મને શાના માટે અફસોસ હોય, મને શાના માટે રંજ હોય, મારે કોઈ લેવા દેવા નથી.
ના, તમે એના કાર્યક્રમમાં ગયા હતા એનો કોઈ,
કાર્યક્રમ તો જવાય ને, કાર્યક્રમ તો રોજ જઈએ છીએ ને, એક કાર્યક્રમ હું થોડા જઈએ છીએ, રોજના રોજ કાર્યક્રમો હોય છે. મને શાના માટે અફસોસ હોય?
તમારા વિસ્તારની જનતાના પૈસા છે, તમારા વિસ્તારની,
મારી જનતા, મારી મારા વિસ્તારની જનતાનો પૈસો કોઈનો છે, મારી પાસે કોઈ આવ્યું જ નથી. પછી હું કેવી રીતે કહું કે પૈસા એમના છે?
તો લોકોને કોઈ અપીલ કે કોઈ સલાહ?
એમાં શું સલાહ આપવાની હોય? રોક્યા હોય એને આપણને એમ કે મારા પૈસા મેં આટલા રોક્યા છે તો કોઈક સલાહ લે, પણ એવું કંઈ છે જ નહીં, કોઈ આવ્યું નથી મારી પાસે.
હવે તમે ક્યાંય બી કોઈ ઉદ્ઘાટન કે કોઈ પ્રસંગમાં જાઓ તો આવી ચકાસણી કરશો ખરા?
હા, હવે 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 એવું લાગ્યું કે ભાઈ થોડું જોવું પડે, કારણ વગરનું લેવા દેવા વગરનું.
તમારે એમનો સંપર્ક એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે થયો હતો, જ્ઞાતિ બંધુ તરીકે થયો હતો કે કોઈ બીજી રીતે?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એની ટિકિટ માગી હતી એ રીતે જ્ઞાતિબંધુ તરીકે એ વખતે નહોતો પરિચય થયો. આ તો ટિકિટ માગી એટલે આપણે એની ખાત ખબર પડી કે ભાઈ આ ભાઈ એ ટિકિટ માગી છે અહીં મોડાસામાં.
આ કેસના કારણે પક્ષની બદનામી કેટલી થઈ?
પક્ષને તો એ તો હવે જે સાબિત થશે, પક્ષને શા માટે, પક્ષ તો પક્ષને શું લેવા દેવા એમાં?
ભારતીય જનતા પાર્ટીના આગેવાન
આ તો ભારતીય જનતા પાર્ટીનો માણસ, આપણને પહેલી ખબર પડે કે ભાઈ આ માણસ આવું કરવાનું છે. એ તો એ સારા માણસ તરીકે સભ્ય બન્યો હોય અને પાર્ટીમાં ટિકિટ માગી હોય, એ દાડો તો કોઈ આ બધી થોડી ચકાસ કે ભાઈ આ શું કરે છે, અથવા તો કોઈ માહિતી ભરવાની હોય તો એને જે માહિતી ભરી હોય એના આધારે એને સભ્ય બનાવ્યો હોય. કેટલીક માહિતી એને છુપાવી હોય તો એને ખબર હોય.
એના એક જ કાર્યક્રમમાં તમે ગયા હતા કે એ સિવાયના કોઈ કાર્યક્રમમાં કોઈ જગ્યાએ?
લગ લગભગ એ એ જ કાર્યક્રમમાં ગયો છું. બધું તો કંઈ નાના મોટા ક્યાંય મળવાનું થયું એ જુદી વસ્તુ છે.
કોઈ સામાજિક પ્રસંગ?
હા, કોઈ એ જાજુ ખ્યાલ નથી, પણ આ એક ફંક્શનમાં હું ગયો હતો.
ખૂબ ખૂબ આભાર ભીખુસિંહભાઈ. તો રાજ્યકક્ષાના મંત્રી છે ભીખુસિંહભાઈ પરમાર. એક વિવાદ જે સોશિયલ મીડિયામાં ફોટો અને વિડીયો હતા તેના કારણે થયો હતો, ચર્ચાતું નામ હતું, એટલા માટે અમે પ્રયાસ કર્યો એમની પ્રતિક્રિયા જાણવાનો. એમણે સ્પષ્ટ સ્વીકાર કર્યો કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી જ્યારે દાવેદારી થઈ હતી ત્યારથી તેમને એ નામથી ઓળખે છે, થોડો ઘણો પરિચય પણ છે, પરંતુ અન્ય કોઈ લેવા દેવા નથી. એમણે સ્પષ્ટતા એ પણ કરી કે એમના પુત્ર મૈત્રી ફાઉન્ડેશનની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલાની સાથે ટ્રસ્ટી પણ છે અને જો એની આવી કોઈ સ્કીમમાં એ હશે તો કાયદો કાયદાનું કામ કરશે અને જે કાર્યવાહી થવી જોઈએ એમના પુત્ર પાસે સામે પણ થઈ શકે છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.